સમગ્ર દેશમાં અત્યારે SIRની કામગીરી ચાલી રહી છે, ત્યારે Ahmedabad ના આંબાવાડીમાં આવેલી સહજાનંદ કોલેજમાં SIRની કામગીરી દરમિયાન બેસવા બાબતે વિવાદ સર્જાયો છે. બુથ પ્રમુખ તેમની જગ્યાએથી ઊભા થયા ત્યારે અન્ય એક વ્યક્તિ બેસી જતા વિવાદ સર્જાયો છે. બુથ પ્રમુખે મહિલા અને તેમના પતિને ગાળો આપી જાનથી મારી દેવાની ધમકી આપી દીધી હોવાની ફરિયાદ નોંધાઈ છે. બુથ પ્રમુખે પણ મહિલા અને તેમના પતિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. સેટેલાઇટ પોલીસે આ મામલે વધારે તપાસ હાથ ધરી છે.
અમારી સોસાયટીમાં તેઓ સ્ટ્રીટ ડોગ એમના ઘરે રાખે છે અને તેને ખવડાવે છે અને રાખે છે ત્યાં. હવે નવરાત્રિ દરમિયાન સોસાયટીના એક ભાડુઆતની દીકરીને આ કૂતરું ખરાબ રીતે કરડી ગયું હતું, જેના કારણે મેં તેમને કીધું હતું કે ભાઈ, આ કૂતરાનું ધ્યાન રાખો, આ જેને તેને કરડે છે. તો આ અગાઉની દાદ રાખી અને ગઈકાલે તેમણે મારી સાથે આ ખોટું ખરાબ વર્તન કર્યું છે અને આ એક મહિલા તરફી કાયદાનો દુરુપયોગ કરવા માટે તેમના પતિ અને ધારિણી બેને મારી સામે આ ખોટી ફરિયાદ લખાવી છે.